દાહોદ શહેરમાં વીજ ચોરીના કિસ્સાઓ સામે આવતા એમજીવીસીએલ સક્રિય બન્યું છે. મધ્ય ગુજરાતના પંચમહાલ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુર સહિત અનેક જિલ્લાઓમાંથી 32 ટીમો દાહોદ ખાતે પહોંચી હતી. શહેર અને ગ્રામ વિસ્તારોમાં કરાયેલા ચેકિંગ દરમિયાન માત્ર દાહોદ શહેરમાંથી જ 19 શંકાસ્પદ મીટર કબજે કરાયા છે. અત્યાર સુધીના ચેકિંગમાં 145 જેટલા મીટરો કબજે થયા છે, જેમાંથી 54નું પરીક્ષણ કરતા 50 મીટરમાં ચેડા હોવાનું સામે આવ્યું છે. ચેડા કરનાર સામે દંડ વસૂલાત અને કાયદેસર કાર્યવાહી હાથ ધરાશે. વીજ ચોરી અટકાવવા આવનારા દિવસોમાં પણ આ ઝુંબેશ જારી રહેશે.
અમારે દાહોદ શહેરની અંદર બહારની ટોટલ 32 ટીમો આવી હતી. એ 32 ટીમોમાંથી રૂરલ સેક્ટર પણ હતું, જેમ કે અલગ અલગ ગામડાઓ હતા. પણ હું દાહોદ શહેરની વાત કરું તો એની અંદર ટોટલ આજે 16 ટીમ હતી. 16 ટીમની અંદર અમને ટોટલ અમે આજે 19 મીટર સીલ કર્યા છે સસ્પેક્ટેડમાં. એનું 17, 18, 19 એ પ્રમાણે અમે એને ડેટ આપીશું મીટર ઓપન કરવા માટે ગ્રાહકની હાજરીમાં જ. અને આજ દિન સુધી અમે ટોટલ 145 મીટર રેપ કરી ચૂક્યા છે અને અમે 54નું પરીક્ષણ કરી દીધું છે અને એમાં 54માંથી 4 મીટર જ ઓકે નીકળ્યા છે અને 50 મીટર જે શંકાસ્પદ હતા, જેને અમે સીલ કરેલું, એ બધા કન્ફર્મ વીજ ચોરીમાં જે મીટરમાં ચેડા થયા છે એવી રીતે એ સાબિત થઈ ચૂકેલું છે. એટલે એમાંથી અમે એ લોકો જે 54 50 મીટરો જે છે વીજ ચેડા જે થયેલા છે એનું એપ્રોક્સ એસેસમેન્ટ બિલ અને એની જે FIR કરવાની જે છે એ બધી જ એની પ્રોસેસર થઈ ચૂકેલી છે.
અત્યાર સુધી પકડાયામાં શંકાસ્પદમાં આશરે કેટલી ચોરી થઈ શકાય?
આશરે અમે ટોટલ 1 કરોડ ને 25 લાખ સુધીનો અમે જે એસેસમેન્ટ કરેલું છે. એ સિટીની અંદરની વાત કરું, દાહોદ શહેરની અંદર, તો 1 કરોડ 25 લાખની વીજ ચોરી પકડાયેલ છે.